મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. આજ રોજ પોષ માસના સુદ પક્ષની બીજ માં સોનલમાની બીજ. આજે ચારણોની શક્તિ મઢડાવાળીમાં સોનબાઈ. જાણો શું છે માતાજીનો મહિમા, ઇતિહાસ અને મહાત્મય. તો ચાલો આજના આ બીજના પાવન પર્વ પર, માના જન્મદિવસની ઉજવણી પર આપણે માનો મહિમા શું છે તથા કેટલા કેટલા પરચાઓ માએ આપ્યા છે તે સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. સોરઠની ધીંગી ધરતી પર અનેક સંતોએ બેસણા કરેલા છે. પોતાના સેવાકીય કાર્યોથી, પરમાર્થથી માનવ ધર્મની ઉત્કૃષ્ટ સેવા કરી પોતાની દ્રઢ ભક્તિથી સમાજને ઉત્તમ ઉદાહરણો પૂરા પાડ્યા છે. સૌરાષ્ટ્ર એટલે સંતોની ભૂમિ. વીરપુરમાં બાપા જલારામ, જુનાગઢમાં નરસૈયા, બિલખામાં શેઠ સગાળ શાહ, સતાધારમાં આપા ગીગા, બગદાણામાં બાપા સીતારામ, ભગોડામાં મા મોગલ અને મોળિયામાં આઈ નાગબાઈના નામ માત્રથી ભક્તજનો જન્મો જન્મોના ફેરામાંથી મુક્તિ મેળવવાનો અનુભવ કરે છે. ત્યારે દર્શન કરીએ આઈ સોનલ માતાજીના પરમધામના. આજે ચારણોની શક્તિ તરીકે ઓળખાતું આ ધામ એટલે જુનાગઢના મઢડા ખાતે આવેલું આઈ સોનલ ધામ. જુનાગઢના મઢડા ખાતે આવેલા આ ધામ મઢડાવાળી સોનલમાં જુનાગઢથી માત્ર 30 કિલોમીટર દૂર આવેલ છે મઢડા ગામ. આ ગામમાં આઈ સોનલ માતાજીનું મંદિર આવેલું છે. 700 માણસોની વસ્તી ધરાવતું આ ગામ લાખો ભક્તોની આસ્થાનું પરમધામ છે. તો આજે આપણે સોનલ બીજ હોય ત્યારે મા સોનલના પરચા તથા મહત્વ અને ઇતિહાસ સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરજો અને જો ચેનલમાં હજુ સુધી નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી દેજો. આ ગામમાં લાખો ભક્તો એ આસ્થાનું પરમધામ બનાવ્યું છે. દિવસ હોય કે રાત, ઠંડી હોય કે ગરમી, વરસાદ પણ ધૂમધકાર કેમ ન વરસતો હોય, ભક્તો આ તકલીફોને હસતા હસતા સહન કરી આ મંદિરે આઈના દર્શન માટે સોનલધામ ખાતે ઉમટી પડે છે. લાખો ભક્તોની આસ્થાનું આ પરમધામ મંદિરમાં બિરાજતા આઈ સોનલમાની દયામતી મરતના દર્શન કરવા માટે દરરોજ ભક્તોની નિરંતર આવરજવર રહે છે. 20 જેટલા વીઘામાં ફેલાયેલું આ મંદિર ભક્તના માનમાં વસતું પરમધામ છે. આઈ સોનલ માતાજીના દર્શન માટે દેશ પરદેશથી ભક્તો આવે છે.
સોનલ માતાજીનો જન્મ આજ ગામમાં થયો હતો. માતાજીએ એક સામાન્ય મનુષ્યની જેમ જ જન્મ લીધો અને સંસારમાં અનેક લોકોનું કલ્યાણ કર્યું. સોનલ માતાજીના ભક્તો દુનિયાભરમાં ફેલાયેલા છે. આ તમામ ભક્તો માતાજી પર અપાર શ્રદ્ધા ધરાવે છે. માતાજીના એક હુકમ વગર કોઈ કામ કરતા નથી. ભક્તો માતાજીના દર્શન પામી અને ખૂબ જ ધન્યતા અનુભવે છે. મઢડા ગામમાં છેલ્લા કેટલાક વર્ષોથી અહીં હરિહરનો શ્રાદ્ધ પડે છે, એટલે કે સદાવ્રત ચલાવાય છે. કોઈ ભૂખ્યું જતું નથી, કોઈને સંસારનું દુઃખ રહેતું નથી. સવાર સાંજ આ મંદિરમાં આરતી થાય છે. ભક્તો આરતીના દર્શન કરી અને ધન્યતા અનુભવે છે. આ ગામમાં સ્થાનિક લોકો પણ માતાજીની આરતીના દરરોજ દર્શન કરવા માટે આવ્યા છે. માતાજીના દર્શન માટે તમામ જ્ઞાતિના લોકો આવે છે. સવાર સાંજ આરતી કરે છે. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મદિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે, જે આજરોજ તારીખ 1 જાન્યુઆરી 2025 એટલે માં સોનલ બીજ. મઢડાથી માંડી અને મેલબોર્ડ અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે જ્યારે સોનલ બીજ આવે ત્યારે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે. આવા તો માતાજીના અનેક ભક્તો છે, તે તન મન અને ધનથી શ્રદ્ધાથી પોતાનું મસ્તક સમક્ષ ચુકાવે છે. માતાજીના દરેક ઉપદેશને માથે ચડાવે છે અને જીવનમાં ઉતારી ધન્યતા અનુભવે છે. મઢડા ગામે બિરાજમાન આઈ શ્રી સોનલ ધામનો મહિમા તથા ચારણ સમાજ સાથે જોડાયેલું આ મઢડા મુકામનું શું મહત્વ છે તે સાંભળીએ તો મઢડાવાળી આઈ સોનલ ધામ માત્ર 353 માણસોની વસ્તી ધરાવતું આ ગામ, જ્યાં જન્મ્યા લીધો અને એક એવી દિવ્ય આદ્ય શક્તિએ જે ઓળખાયા આઈ શ્રી સોનલ માતાજીના નામે. સાક્ષાત હાજરા હજુર આઈ શ્રી સોનલના ચરણોમાં વસવાટ કરે છે. આઈ શ્રી સોનલ પર ચારણ સમાજને અતૂટ આસ્થા, જેના કારણે લાખોની સંખ્યામાં આઈ શ્રી સોનલમાના વરસભર ધામધૂમથી ઉજવે છે. કોણ હતા શ્રી સોનલ માતા? કેવી રીતે ઓળખ્યા મઢડાવાળી માતાના નામે? અને શું છે ચારણોની શક્તિપીઠ કહેવાતા આઈ શ્રી સોનલ ધામનો મહિમા? તો ધર્મગ્રંથોમાં ચારણોની દિવ્યતા, મહાનતા અને સિદ્ધિઓના અનેક જગ્યાએ વર્ણન જોવા મળે છે. અને ચારણ એ યુગમાં પણ ભારત વર્ષના આદિ પ્રદેશોમાં વસતા હોવાનું જણાવાયું છે. ચારણોની દેશભક્તિ, કર્તવ્ય પરાક્રમતા, સંસ્કૃતિની રક્ષા, સાહિત્ય સેવા, વીરતા, નીતિમત્તા અને ક્ષત્રિયોને દેશભક્તિના પાઠ ભણાવવાની અને તેમની સેવાની પ્રશંસા આજે સૌ કોઈ કરે છે.
ત્યારે શ્રી સોનલ માતાજીએ પણ વિવિધ સમાજના લોકોને અનેક પરચા પણ આપ્યા. ભક્તોના દરેક કાર્યો માતાજીના આશીર્વાદથી પૂર્ણ થતા હોવાથી ભક્ત પણ આઈ શ્રી સોનલ માતાજીને માનતા મા ભગવતીનો જ અવતાર છે. ખીમજવંશી પ્રજા જેવા સ્વરો અને છંદોની આપણી સંસ્કૃતિ મળે છે તેની નવી ઓળખ તેમજ આઈ શ્રી સોનલ માતાજીનો અપરંપાર મહિમા તો આપે જાણ્યો જ છે. આઈ શ્રી સોનલ માતાજીએ કોને કોને પરચાઓ આપ્યા? તો આઈ શ્રી સોનલ માતાજીએ પોતાના જીવનકાળમાં માત્ર ને માત્ર પુરુષાર્થ, જીવનમાં સત્ય, પવિત્રતા, સદાચાર, સાત્વિકતા, અગ્રસ્થિતા, ચારણ સમાજને એક કરવાનું અને વ્યસન મુક્ત કરવાનું સૌથી મોટું અભિયાન છેડ્યું હતું. ચારણ સમાજ પણ આવી દિવ્ય આત્માને ધ્યાનથી સાંભળે. પોતાના જીવનમાં આઈ શ્રી સોનલ માતાજીના પ્રવચનો અને વ્યાખ્યાનોને ઊંડા ઉતારતા આઈ શ્રી સોનલ માતાજીએ વિવિધ સમાજના લોકોને પરચાઓ આપ્યા છે. જે ભક્તોએ જ્યારે સાચા મનથી માતાજીને સાદ કર્યો છે ત્યારે અવશ્ય માતાજીએ પરચા પૂરા પાડી ભક્તોના દુઃખ દૂર કર્યા જ છે. ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જન્મ ન હોત જગતમાં મઢડે સોનલ માત. શ્રી સોનલ ધામનો અપરંપાર મહિમા, ચારણ સમાજની અખંડ ઉર્જાનું પવિત્ર સ્થાનક, અખંડ ભક્તિની જ્યાં છે ભભક, જ્યાં બિરાજ્યા છે આઈ શ્રી સોનલ. શું છે સોનલ ધામનો ઇતિહાસ? કોણ હતા આઈ શ્રી સોનલ માતાજી? મહાભારત, વાલ્મીકી રામાયણ ઉપરાંત જૈન ધર્મના શાસ્ત્રોમાં પણ ચારણોની દેવી શક્તિઓ ધરાવનારા અને ઉચ્ચ સિદ્ધિઓને વરેલા હોવાના અનેક વર્ણનો જોવા મળે છે. કવિ કુલગુરુ કાલિદાસે પણ આદિના ગ્રંથોમાં પણ ચારણો વિશે સુયોગ્ય ઉલ્લેખ કર્યો છે. ચાવિશે વવરાતોરોમાં અને શ્રી રામચંદ્ર તથા શ્રી કૃષ્ણ પહેલા થઈ ગયેલા એવા પૃથુ ભગવાન પૃથુ રાજાથી માંડી અને અલાઉદ્દીન ખિલજી, મુગલ સમ્રાટ અકબર અને તેમના વંશજો તથા બીજા સેંકડો બાદશાહો પણ ચારણોના ગુણોથી આકર્ષિત થઈ અને સન્માનીય અને વધાવાયા છે. એવું કહેવાય છે કે જે ચારણ સાચા અને શુદ્ધ ચારણ છે તે ક્યારેય ખોટું બોલતા નથી. સાહિત્યમાં અને લોકગાયકોમાં પણ આપણે ચારણોના છંદ અનેક વખત સાંભળીએ છીએ. ખરેખર ચારણોની આપણા ગુજરાતમાં એક અલગ જ ઓળખ છે, જેમાં તે પવિત્રતા, શુદ્ધતા, ખુમારી, નિડરતા અને વીરતાના પ્રતીકો સમાન ગણાયા છે.
ચારણ ગૃહે થયો આઈ શ્રી સોનલનો જન્મ, મા ભગવતી રૂપે પૂજાયા આઈ શ્રી સોનલ. જીહા, ચારણ ગૃહ જ્યાં મઢડા મુકામે આઈ શ્રી સોનલ માતાજીનો દિવ્ય આત્મા અવતર્યો ત્યારે સમગ્ર ગામમાં હર્ષોલ્લાસ અને ઉમંગનો માહોલ હતો. ચારણ કુળની આ દીકરી એટલે તેજસ્વી અને દિવ્ય હતી કે તેમના સાક્ષાત માં ભગવતીનો વાસ હોય તેવું લાગતું. એટલા માટે જ એક કહેવત પણ આજે લખાય છે, પોષ શુક્લ બીજ સુખ આઈ, ચારણ ગૃહે અંબા આઈ, સાય સમયે ભૂમિ સુત બારા, શીતલ સમીર શીત અપારા. ચારણ કુળનો મઢડા ગામનો એવો ઇતિહાસ રહ્યો છે કે સંત સ્વભાવના પિતાજી હમીર બાપુ મોડને ત્યાં પાંચમા પુત્રી એવા શ્રી સોનલ માતાજીનો જન્મ થયો. ચાર ચાર પુત્રીઓ પછી પણ પાંચમો સંતાન પુત્ર આવે એવી આશા પરિવારમાં સૌ કોઈની હતી, તે સ્વાભાવિક છે. પરંતુ હમીર બાપુને ત્યાં પાંચમું સંતાન અવતરવાનો હરખ પણ પરિવારમાં એટલો જ હતો. એટલો આગળથી ચાર ચાર પુત્રીઓનો જન્મ થયો તેટલો હમીર બાપુને અગાઉ થઈ ગયેલા આ સોનબાઈમાં સરકારિયાવાળાને વચન આપ્યું હતું કે તમારી પાંચમી પુત્રીમાં ભગવતીનો અવતાર હશે. એ દીકરી મૂળ કુળ સાથે સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરશે. શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે તેવું. આજે આઈ શ્રી સોનલ એટલા માટે પૂજાઈ રહ્યા છે કે નાનપણથી જ સોનલ માતાજી ખૂબ જ સ્વભાવવાન, સ્વરૂપવાનની સાથે તીવ્ર બુદ્ધિશાળી અને સ્પષ્ટ વક્તા હતા. જીવનમાં ક્યારેય સ્કૂલે તેઓ ગયા ન હતા, પરંતુ ભાષામાં સંસ્કૃત પણ આઈ શ્રી સોનલ માતાજીની પડખે એવી હતી કે સામે ઊભેલા પણ તેમની વાતને સાંભળવા જ રહી જતા. આઈ શ્રી સોનલ માતાજી અનેક વખત સંસ્કૃતમાં પ્રવચનો આપ્યા, દેશભરમાં પરિક્રમણ કર્યું. ખાસ કરી હરિદ્વાર, કાશી, મથુરા જેવા પવિત્ર સ્થાનોએ સત્સંગ પણ કર્યા. એક ચારણ હોવાથી માતાજી ચારણ સાહિત્યના પ્રખર જ્ઞાતા હતા. શ્રી સોનલ માતાજી માં ભગવતી શક્તિ સ્વરૂપ હોવા છતાં પણ અન્ય દેવી દેવતાઓની પણ સ્તુતિ કરતા. ખરેખર શ્રી સોનલ માતાજીનું સ્વરૂપ તો ભલભલાને આંજી દે તેવું હતું. ઉપરાંત તેમની વાણીમાં પણ સરસ્વતી માતાજીનો વાસ હતો. સોરઠનું મઢડા ગામ આજે ચારણ સમાજમાં જગવિખ્યાત બન્યું એ પણ આ શ્રી સોનલ માતાજીના કારણે. મા ભગવતી સ્વરૂપે ચારણ સમાજ અહીંયા શ્રી સોનલ માતાજીની નિત્ય પૂજા અર્ચના કરે. આ શ્રી સોનલ માતાજીની સ્મૃતિ શક્તિ પણ ખૂબ જ સારી હતી. તેમજ જન્મથી જ તેઓ મનસ્વી હતા, એટલે કે પોતાનું જ ધાર્યું કરતા, પરંતુ સમાજના હિત માટે આઈમાં ગીતો અને હરિરસના એવા દોહાઓ બોલતા કે બેઠેલો સૌ કોઈ મંત્રમુગ્ધ બની જાય. માતાજી પોતાના મધુર કંઠેથી રામાયણની કથા પણ સંભળાવતા. આઈ શ્રી સોનલબાઈની યોગ્ય ઉંમર થતાં પોતાની તેમની માતા રાણબાઈના અતિ આગ્રહને વશ થઈ લગ્ન કરે છે, પરંતુ લગ્નના દિવસે જ શ્રી સોનલ માતાજીએ બ્રહ્મચર્યના આ જીવન વ્રતની જાહેરાત કરી. સમગ્ર જીવન સમસ્ત ચારણ જાતિ અને હિન્દુ સંસ્કૃતિનો ઉદ્ધાર કરવામાં તેઓ વ્યતીત કર્યો. ખાસ કરી અને આપણી સંસ્કૃતિની ખરી ઓળખ સમગ્ર વિશ્વ સુધી પહોંચે અને તેનું સન્માન થાય એ હેતુથી સમગ્ર જીવન જીવ્યા આઈ શ્રી સોનલ માતાજી. તો આ હતો મા સોનલ માતાજીનો ઇતિહાસ, તેમનો જીવનકાળ તથા તેમના આપેલાઓ પરચાઓ. તો આજે આઈ શ્રી સોનલ માતાજીનો જન્મદિવસ એટલે કે સોનલ બીજ હોય ત્યારે બધાને મારા જય સોનલમાં, બોલો સોનલ માતની જય. તો આજે સૌ કોઈ મઢડા જઈ અને માના આશીષ મેળવશે. તો આપણે બધા પણ માના દર્શન કરીએ અને જે ભક્તો માતાજીના મંદિરે દર્શન કરવા નથી પહોંચી શકતા તે માના ફોનમાં વિડીયો દ્વારા અને ફોટા દ્વારા જરૂર ને જરૂર દર્શન કરશે. તો બધાને મારા જય સોનલ માત, બોલો આય શ્રી સોનલ માતની જય.